મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ 21 નું તમે બંધારણ તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
આજે અત્યારે રવિવાર છે ને? ના.
આ તો જવાનું.
રવિવાર છે.
આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય?
નહીં જવાનું.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું? આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી, હું સુરતથી જ આવ્યો એડવોકેટ, મેં સ્ટેટ કમ્પ્લેન
ભાઈ, આમનું એ લેજો ને વિડીયો. DR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધાએ બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
કાકા, 2 મિનિટ, તારો ફોન આવે તમારો.
એવું થોડું હોય સાહેબ. કઈ નહીં, મને પૂછ દેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે. ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ. તો મારે થોડી પરમિશન લેવાની યાર. તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો. એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો. આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે જ ને મારે છે. અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં.
ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર. હું કઈ રાજકીય ચિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે. તમે જવા દો. અરે યાર, સનદ બતાવું, આ લોકો તો ખરું.
તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
કયા ગામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ, મારા અંગત કામ. આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
ખોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. ભરૂચથી આવ્યો, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો?
થોડું હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર. પોલીસની પરમિશન થોડી જરૂર છે? જજ સાહેબ છે ને, તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કાયદાથી ઉપર.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે. હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરવાના.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો બંધ કરવા માટે તો તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા છો?
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
એ તો કાલે પછી થશે, થશે. તો વકીલને થોડા રોકી શકો તમે યાર.
તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું?
ચલાવી નાખો ને, આ લોકો
જવા દો ને અંદર. તમે બંદૂક ચલાવી
નીનામા સાહેબ, વકીલ તમારી પાસે અમારા
ગોળીઓ મળી ગયો એટલે કામ પતે.
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખવા બધાને.
ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો?
અલા,
ના બંધ કરી શકો. મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં.
અમે કાયદાના રક્ષક છે યાર.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
ડિસ્ટ્રિક્ટ જજ અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે.
યાર, અમારો વકીલ છે યાર, પ્લીઝ યાર.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
વકીલને એટલા જવા દો, વકીલને એટલા જવા દો.
વકીલને જવા દો તમે. તો પછી વકીલને તો જવા દો.
મારે મારી સાથે કોઈને નથી.
પણ જવા દે ને, વધી ગયું છે. અરે પણ એમ એડવોકેટનું કામ હોય ને,
મારે
તમે એક નંબર જવા દેશો તમે?
પણ એડવોકેટને નહીં જવા દે એવું કેવું ચાલે?
પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
એડવોકેટને નહીં જવા દો.
વાત સાચી
મેં કઈ ભાજપ
ભાઈ, તમારી મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારે એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
પણ પછી જશે. થોડી વાર પણ એવું થોડું હોય કે ગોળીઓ મારવાનું તમે ના 5-10 મિનિટ.
અરે શકો યાર.
તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો
કેવી વાતો કરો છો
તમે કાયદાથી ઉપર છો યાર.
તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટ.
ભાઈ, મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી
અરે એ મેટરને લઈને કઈ નથી.
બીજા મેટરમાં લઈને આવ્યા છે.
પાર્ટીનો યાર?
અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા
કેમ કોર્ટ છે પબ્લિક?
હમણાં બહાર આવ્યા પછી જજો ને તમે 5 મિનિટ
દો.
આ તો તમે
પછી.
તું કરી લે મોટું.
થોડા કાયદાથી ઉપર છો યાર.
5 મિનિટ પછી જજો ને, પણ
ના ના ભાઈ, મારે હમણાં જ જોયું હું ભરૂચથી આવ્યો
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો
પટેલ
છું.
છે?
સાહેબ, મારી વાત સાંભળો.
5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
ધીમેથી બોલો, સંભળાય.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
ધીમેથી બોલો.
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું,
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
તમે અંડર 21 નું
ધીમેથી બોલો,
5 મિનિટ પહેલા જાય, 5 મિનિટ પહેલા
ઉલ્લંઘન કરો છો.
બરાબર છે.
જાય તો શું વાંધો છે? હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ
હવે
બહાર
આવતો હશે કે પોલીસ?
અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
આવ્યા પછી તમારે જે જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને. નહીં નહીં ભાઈ,
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર નાખો, બસ તમારે જે કરવું.
બધા બધા બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
તમે વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ.
એટલે તમને સનદ બતાવી દઉં યાર,
અમને અમારા કામથી તો જવા દો.
બીજો હેતુથી જતા હોય ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસ માં થોડી તમે
તમને સનદ બતાવી દઉં યાર.
કામથી તો જવા દો.
રોકો છો.
રજાનો દિવસ છે.
આ તો
અરે રજા તો
એવું ન હોય,
રજાના દિવસ તો
ચાર્જમાં નથી,
કોર્ટમાં રજા ન
મારી નાખી
ચાર્જમાં નથી,
હોય,
દો.
ચાર્જમાં
કોર્ટમાં રજા ન હોય,
આ વિડીયો લો,
કોર્ટમાં રજા ન હોય.
પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો. આ તમારી માલિકીનું નથી.
નથી.
પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નો બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ આ ડિસ્ટ્રિક્ટ જજની છે.
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે.
કઈ લો એન્ડ ઓર્ડર?
તો પછી
જો આવી રીતના ખેંચો નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ના રોકો તમે.
ના ના, એડવોકેટ ના ન રોકો.
નહીં કરતો, માથાકૂટ નહીં કરતો ભાઈ, માથાકૂટ નહીં કરતો.
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
વિનંતી નથી, આ વિનંતી નથી, આ
હા, તો અમે
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ.
દાદાગીરી છે. તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા છો.
તો તમે શાંતિથી વાત કરો.
તમને રોકીએ છીએ કે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે
શું નામ તમારું?
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
બતાવો મને, ક્યાંથી આવો છો?
સાહેબ એડવોકેટ છે.
કયા બારમાં તમારું
જોઈ લો ને યાર,
તમને
નોંધાયેલું છે?
જોઈ લો ને, ભરૂચમાં, ભરૂચમાં.
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય સાહેબ.
સર. સર, એ બધું એવું ના હોય,
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા.
વકીલ છે કે નથી ખબર હે ને?
હા, અરે પણ અમે કઈ એ ચારે
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
I card બતાવે છે ને, I card તો બતાવે છે, I card તો બતાવે છે.
તમે જોઈ લો. અરે મેં મને બતાવ્યું ને
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
હા, તો તમે એવું કોણ છો કે હું
તો એ બોગસ વકીલ હશે સાહેબ મારે. એ વકીલ બોગસ વકીલ હોય તો અમારે જોવાનું છે, એ અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે? અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં
સાહેબ.
સીધી વાત છે.
લખ્યું છે?
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, તો એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા.
અરે
પણ સાહેબ,
પણ અહીંયા
કાયદો વ્યવસ્થા અમે કઈ
કાયદાનું કેમ માનવાનું છે?
કોઈ સુલે અહીંયા કોઈ સુલે શાંતિનો ભંગ કાયદાના હાથમાં લેવો હોય તો હું આમાં
દિવસના હજારો કેસ ચાલતા હોય.
કાયદાનું જ માનવું છે.
દેવાતો પણ નોંધ લેવાના હોય ને એટલે જ ને
તો એને ઊભા છે હવે.
હા,
ઊભા છે
બધા સમજદાર છે, બધા સમજદાર છે.
હા,
એમ તમે કાયદો હાથમાં લો, ઊભા છીએ અમે.
મારી વાત સાંભળો સાહેબ.
અરે કાયદો
આપણે એટલા માટે તમને રિક્વેસ્ટ આપીએ છીએ, તો તમને વિનંતી કરે છે, એટલે તો વિનંતી કરે છે તમને.
કાયદા હા, કોઈ એવું નથી કહેવાના છે.
વકીલને તમે ના રોકી શકો ગઢવી સાહેબ?
કાયદાનું માનવું છે એટલે તો વકીલને જવા દેવાની વાત છે.
વકીલને તમે ના રોકી શકો સાહેબ.
સારું બોલાવો અને કરો સાહેબ.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાનું છે.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો તો.
અરે મારે કઈ અહીંયા કઈ હું આતંકવાદી છું?
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
હું આતંકવાદી છું તો આવી રીતના હરકત કરો? મને મારા કામ તો જવા દો યાર.
તમે ધક્કા મુક્કી કરો છો, અમે તો ઊભા છીએ.
અરે પણ તમે હું
કોણ ધક્કા મુક્કી કરે સાહેબ? અડધો કલાકથી એડવોકેટ સાહેબ
આડા તમે કેમ ઉભા રહી ગયા?
એ જ ને નથી જ નાખ્યું એવું.
મારે જવું છે, મારે બોલવું નથી, હું બોલ્યા વગર
આ પ્રીમાઇસીસ ની આડા તમે લોકો હું કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો, મારા કામ છે, મારા ઘરે
એડવોકેટ જવા દેવાનો સાહેબ.
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
ફંક્શન છે, મારે જવાનું છે યાર.
પણ ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે
મારે એમનું કઈ કામ જ નથી.
હા, પણ કોર્ટમાં કામ હોય સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા
અમે શું કરવાના? પણ તો તમે
મારે જે કામ છે યાર.
દેવાના એવું જાહેર કરી દો.
કોર્ટમાં તમે નહીં અટકાવી શકો.
તમે 5 મિનિટ પછી જાઓ તો શું ફરક પડે?
આ તો તમે તમને હું ફરક પડવાનો છે એક
ના ના, પણ તો તમને શું ફરક પડે? અમે 5 મિનિટ પહેલા જઈએ, તમને
કહી દો ને,
માણસથી?
શું ફરક પડે?
પણ સાહેબ,
ઘણો ફરક પડે. તમે
પણ અહીંયા થોડી
તમારી
અત્યારે મોડું આવે.
અમે
પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
જો તમારા વિરુદ્ધ તો હું કાલે અરજી આપી દઈશ.
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું.
આ નીચે જોઈ ડીઆર પટેલ પીએસઆઈ ને આ જજની પ્રિમાઇસીસ છે, આ જ્યુડિશિયલ
પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આને લોક મારો. આ કોર્ટ છે,
અમે અહીંયા થોડી
પ્રિમાઇસીસ છે.
પોલીસ સ્ટેશન નથી આ તમારું.
હોય પીઆઈ
પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો તમારા, કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો,
સાહેબ, કોર્ટના તાળા ના હોય.
હા, અહીંયા એ કર્યું બધું.
તારા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં. અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈને
કોર્ટ તો ઓપન કોર્ટ છે, બધાની માટે ઓપન છે
તમે એક કામ
પણ વકીલને રોકો.
સાહેબ.
હુકમ ઉભા રહી, હુકમ લઈ આવું.
ઉભા તમારે.
બરાબર છે, લો એન્ડ ઓર્ડર હુકમ લઈ આવો.
હા, લઈ આવો.
ઓકે, લઈ આવો.
હા, લઈ અમે અહીં ઉભા રહીએ,
હા, હું પણ આવું તમારી સાથે, હું પણ આવું.
હું લઈને
અહીં ઉભા રહીએ, લઈ આવો.
ના, હું પણ આવું છું.
આવું ને, હું લઈને આવું, હું લઈને આવું.
તમે જ આવો નહીં
સાહેબ, લો એન્ડ ઓર્ડર નહીં, અમે પીડીજે સાહેબની વાત કરીએ છીએ.
15 મિનિટમાં આવું છું.
મારે નથી કામ, મારે નથી કામ.
હા, એટલે તમે 5 મિનિટ ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો 15 મિનિટ તો પછી
ભાઈ, હું જાઉં છું.
તમે
તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન હતી ને.
હોલ કરી નાખો,
તમે મને આ તો જજ સાથે વાત કરો કરવું પડે.
સાહેબ, બરાબર ચર્ચા
મારે મારે અંગત કામ છે યાર, મારે થોડું તમારે કહેવાની જરૂર મારે થોડું તમારે કહેવાની જરૂર છે.
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે ખોટી. ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય બગાડવાની વાત છે.
તમારો એવું કોઈ રાઇટ્સ નથી મને પૂછવાનો કે શું કામ
ઓ ગઢવી સાહેબ,
તમારી પાસે ઓર્ડર હોય
છે.
વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
તો તમે ઓર્ડર લઈને જ ફરજ બજાવતા હોય ને, તમે લેવા થોડી જવાનું હોય.
ચર્ચામાં વારંવાર રહો છો તમે પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવો કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
ચાલો
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય, હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ
બંદોબસ્ત જાળવો, બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય છે.
બંદોબસ્તમાં ક્યાં કોઈ મગજમારી કરે છે
જોડે બી ચર્ચામાં રહો છો.
કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે
આમાં?
ભાઈ, સાંભળો,
તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે તો પછી
હોય તો નહીં કરો.
હવે થઈ ગયું, હવે બહુ થઈ ગયું.
આ તોડી નાખ્યો.
હા, તોડી નાખ્યું એવું બતાવો ને,
ગઢવી સાહેબ,
સાહેબ, આ 7 10 મિનિટથી મગજમારી ચાલે છે,
તોડી નાખ્યું. તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આ ગણાવો છો, શું કહેશો સાહેબ?
જવા દો ને. અને બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે અમારા એડવોકેટને અંદર ન મોકલી શકીએ.
કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટને જો તમે ન જાય.
શરમ કરો, શરમ કરો,
જવા દો, જવા દો.
શરમ કરો.
અરે.
અમારે વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ. અમારે વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ.